મીની અંબાજી ગણાતા ઢીમામાં ભાદરવી પૂનમના મેળામાં ભાવિક ભક્તોનું ઘોડાપૂર. 1 લાખથી વધુ ભક્તોએ ઠાકરના મંદિરમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી. મીની અંબાજી ગણાતા ઢીમા ધામે ભાદરવી પૂનમના રોજ 1 લાખથી વધુ ભાવિક ભક્તોએ દાદાના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. ચૌદસની રાત્રે વાવ થરાદ રોડ ઉપરથી ચાલીને આવતા પદયાત્રિકો માટે સેવા કેમ્પોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં મંદિર તરફથી પણ સુંદર પ્રસાદનું પણ આયોજન તેમજ યાત્રિકો માટે રહેવાની સુંદર વ્યવસ્થા કરાઈ હતી. પોલીસ મિત્રો તરફથી સુંદર એવી કામગીરી કરી ટ્રાફિક વ્યવસ્થાનું સંચાલન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોના જણાવ્યા અનુસાર ચૌદસ અને પૂનમ એમ 2 દિવસ દરમિયાન 1 લાખથી વધુ ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. છેક કચ્છ, કાઠિયાવાડ, ડાકોર, શામળાજી, દ્વારકાના ભક્તોનું પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને આ મેળામાં ગ્રામ્યજનો તેમજ મંદિરના ટ્રસ્ટીગણ, પંચાયત કમિટી તેમજ પોલીસ મિત્રોની ભારે સાથ સહકાર મળ્યો હતો. મોડી સાંજ સુધી ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો અને કોઈ પણ અનિચ્છનીય બનાવ પ્રકાશમાં ન જોવા મળતા પોલીસની કામગીરી સરાહનીય જોવા મળી હતી. માવસરી વાવ પોલીસની કામગીરી જોઈ ભક્તો પણ ખૂબ ખુશ થઈ ગયા હતા. ભાદરવી પૂનમના મેળાને લઈ મંદિરના ટ્રસ્ટમાં લાખોની આવક જોવા મળતા દાદાના સેવકો પણ ખુશ જોવા મળ્યા હતા અને મોડી સાંજે સુખ શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો.